ઓમ શાંતિ. સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ જે ભણાવે છે એને સારી રીતે ભણો તો એકવીસ જન્મોના માટે સોર્સ ઓફ ઇન્કમ થઈ જશે, સદા સુખી બની જશો. પ્રશ્ન છે, તમને બાળકોને તમારા બાળકોનું અતિન્દ્રિય સુખનું ગાયન કેમ છે? ઉત્તર છે, કારણ કે તમે બાળકો જ આ સમયે બાપને જાણો છો. તમને જ બાપ દ્વારા સૃષ્ટિના આદિ, મધ્ય, અંતને જાણ્યું છે. તમે અત્યારે સંગમ પર બેહદમાં ઊભા છો. જાણો છો અત્યારે અમે આ ખારી ચેનલથી અમૃતના મીઠા ચેનલમાં જઈ રહ્યા છીએ. અમને સ્વયં ભગવાન ભણાવી રહ્યા છે. આ ખુશી બ્રાહ્મણોને જ રહે છે, એટલે અતિન્દ્રિય સુખ તમારું જ ગવાયેલું છે. ઓમ શાંતિ. રૂહાની બેહદના બાપ રૂહાની બેહદના બાળકો પ્રત્યે સમજાવી રહ્યા છે, એટલે કે પોતાની મત આપી રહ્યા છે. આ તો જરૂર સમજો છો કે અમે જીવ આત્માઓ છીએ, પરંતુ નિશ્ચય તો પોતાને આત્મા કરવાનો છે ને. આ કોઈ અમે નવા નવી સ્કૂલ નથી ભણતા, દર પાંચ હજાર વર્ષના પછી ભણતા આવ્યા છીએ. બાબા પૂછે છે ને, આગળ ક્યારેય ભણવા આવ્યા છો? તો બધા કહે છે, અમે દર પાંચ હજાર વર્ષ પછી પુરુષોત્તમ સંગમ યુગે બાબાની પાસે આવીએ છીએ. આ તો યાદ હશે ને કે આ પણ ભૂલી જાઓ છો? સ્ટુડન્ટને સ્કૂલ તો જરૂર યાદ આવશે ને. લક્ષ્ય ને ઉદ્દેશ્ય તો એક જ છે. જે પણ બાળક બને છે, પછી બે દિવસના બાળક હોય કે જૂના હોય, પરંતુ લક્ષ્ય ને ઉદ્દેશ્ય બધાનું એક જ છે. કોઈને પણ નુકસાન નથી થઈ શકતું. ભણવામાં જ ઇન્કમ છે. એ તે લોકો પણ ગ્રંથ બેસીને ભણીને વાંચીને સંભળાવે છે તો કમાઈ થાય છે. જડ શરીર નિર્વાહ નીકળી જશે. સાધુ બન્યા, એક બે શાસ્ત્ર બેસી સંભળાવ્યા, ઇન્કમ થઈ જશે. અત્યારે આ બધી બધા સોર્સ ઓફ ઇન્કમ છે. દરેક વાતમાં ઇન્કમ જોઈએ ને. પૈસા છે તો ક્યાંય પણ ફરીને આવો.
હરીફરીને આવી શકો છો. તમે બાળકો જાણો છો, બાબા અમને ખૂબ સારી સારું ભણતર ભણાવે છે, જેનાથી એકવીસ જન્મોની કમાઈ મળે છે. આ કમાઈ એવી છે જે અમે સદા સુખી બની જશું, ક્યારેય બીમાર નહીં થઈશું, સદા અમર રહી રહેશું. આ નિશ્ચય કરવાનો હોય છે. એવો એવો નિશ્ચય કરવાથી તમને ઉલ્લાસ આવશે, નહીં તો કોઈ ન કોઈ વાતમાં ઘૂંટકો આવતો રહેશે. અંદરમાં સિમરણ કરવું જોઈએ. અમે બેહદના બાપથી ભણી રહ્યા છીએ. ભગવાન ઉવાચ, આ તો ગીતા છે. ગીતાનો પણ યુગ આવે છે ને, માત્ર ભૂલી ગયા છે. આ છે પાંચમો યુગ. આ સંગમ ખૂબ નાનો છે. વાસ્તવમાં ચોથાઈ પણ નહીં કહીશું, ચોથો ભાગ, પા ભાગ પણ નહીં કહીશું, પર્સન્ટેજ લગાવી શકીએ છીએ. એ પણ આગળ ચાલી બાપ બતાવતા રહેશે. કંઈક તો બાપને બતાવવાની પણ નોંધ છે ને. તમે બધા આત્માઓમાં પાર્ટની નોંધ છે જે રિપીટ થઈ રહી છે. તમે જે શીખો છો તે પણ રિપીટેશન છે ને. રિપીટેશનનું રહસ્ય તમને બાળકોને ખબર પડી છે. કદમ કદમ પર પાર્ટ બદલ બદલતો જઈ રહ્યો છે. એક સેકન્ડ ન મળે બીજા સાથે. જૂની જેમ ટીક ટીક ચાલતી રહે છે. ટીક થઈ, સેકન્ડ પાસ થયો. અત્યારે તમે બેહદમાં ઊભા છો. બીજા કોઈ પણ મનુષ્ય માત્ર બેહદમાં નથી ઊભા. કોઈને પણ બેહદની અર્થાત આદિ મધ્ય અંતની નોલેજ નથી. અત્યારે તમને ફ્યુચરનું પણ ખબર છે. અમે નવી દુનિયામાં જઈ રહ્યા છીએ. આ છે સંગમ યુગ, જેને ક્રોસ કરવાનું છે. ખારી ચેનલ છે ને? આ છે મીઠા મીઠા અમૃતની ચેનલ, તે છે વિષની ચેનલ. અત્યારે તમે વિષયના વિષના ઝેરના સાગરથી ક્ષીર સાગરમાં જાઓ છો. આ છે બેહદની વાત. દુનિયામાં આ વાતોની કંઈ પણ ખબર નથી.
નવી વાત છે ને? આ પણ તમે જાણો છો ભગવાન કોને કહેવામાં આવે છે, તે શું પાઠ ભજવે છે. ટોપિકમાં પણ બતાવો છો. આવો તો પરમપિતા પરમાત્માની બાયોગ્રાફી, જીવન કહાની તમને સમજાવીએ. આમ તો બાળકો બાપની બાયોગ્રાફી સંભળાવે છે, જીવન કહાની સંભળાવે છે, કોમન છે. આ તો પછી બાપોના બાપ છે ને. તમારામાં પણ નંબર વાર પુરુષાર્થ અનુસાર જાણે છે. અત્યારે તમને યથાર્થ રીતે બાપનો પરિચય આપવાનો છે. તમને પણ બાપે આપ્યું છે ત્યારે તો સમજાવો છો. આપણને બાપે એમનો પરિચય આપ્યો છે, આપણે બીજાને આપવાનો છે. બાબા કહે છે તમને બાપે આપ્યો છે ત્યારે તો સમજાવો છો, બીજા તો કોઈ બેહદના બાપને જાણી પણ ન શકે. તમે પણ સંગમ પર જ જાણો છો. મનુષ્ય માત્ર દેવતા જ કે દેવતા છો કે શુદ્ર છો, પુણ્ય પુણ્યાત્મા છો, પાપાત્મા છો, કોઈ પણ નથી જાણતા. માત્ર તમે બ્રાહ્મણ જે સંગમ યુગ પર છો તમે જ જાણી રહ્યા છો. તો તમને બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. ત્યારે તો ગાયન પણ છે, અતિન્દ્રિય સુખ પૂછવું હોય તો ગોપ ગોપીઓને પૂછો. બાબા બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. સુપ્રીમ અક્ષર તો જરૂર નાખવાનો છે. ક્યારેક ક્યારેક બાળકો ભૂલી જાય છે. આ બધી વાતો બાળકોની બુદ્ધિમાં રહેવી જોઈએ. શિવ બાબાની મહિમામાં આ અક્ષર જરૂર નાખવાના છે. સિવાય તમારા બીજા કોઈ જાણતા જ નથી. તમે સમજાવી શકો છો તો તમારી વિજય થઈને. આપણે સમજાવી શકીએ છીએ એનો મતલબ તો આપણી વિજય થઈ. તમે જાણો છો બેહદના બાપ સર્વના શિક્ષક, સર્વના સદગતિ દાતા છે. બેહદનું સુખ, બેહદનું જ્ઞાન આપવા વાળા છે. છતાં પણ એવા બાપને ભૂલી જાઓ છો. માયા કેટલી સમર્થ છે. ઈશ્વરને તો સમર્થ કહે છે, પરંતુ માયા પણ ઓછી નથી. તમને બાળકોને અત્યારે, તમે બાળકો અત્યારે એક્યુરેટ જાણો છો. આનું તો નામ જ રાખ્યું છે રાવણ. રામ રાજ્ય અને રાવણ રાજ્ય, આના પર પણ એક્યુરેટ સમજાવવું જોઈએ. રામ રાજ્ય છે તો રાવણ રાજ્ય જરૂર, રાવણ રાજ્ય પણ છે. હંમેશા રામ રાજ્ય તો હોઈ ન શકે. રામ રાજ્ય શ્રી કૃષ્ણનું રાજ્ય કોણ સ્થાપન કરે છે? આ બેહદના બાપ બેસીને સમજાવે છે. તમને ભારત ખંડની મહિમા ખૂબ કરવી જોઈએ.
ભારત સચખંડ હતું, કેટલી મહિમા હતી, બનાવવાવાળા બાપ જ છે. તમારો બાપની સાથે કેટલો લવ છે, પ્યાર છે, એમ ઓબ્જેક્ટ બુદ્ધિમાં છે. આ પણ જાણો છો, અમે અમને સ્ટુડન્ટને પોતાના ભણવાનો નશો હોવો જોઈએ, કેરેક્ટરનો પણ વિચાર હોવો જોઈએ. વિવેક કહે છે, જ્યારે કે ગોડલી ભણતર છે તો એમાં એક દિવસ પણ મિસ નહીં કરવું જોઈએ અને ટીચરના આવ્યા પછી મોડેથી પણ નહીં પહોંચવું જોઈએ. ટીચરની પછી આવવું આ પણ એક ઇન્સલ્ટ છે, ટીચરનું અપમાન છે. સ્કૂલમાં પણ પાછળથી આવે છે તો એને ટીચર બારમાં બહાર ઊભા કરી દે છે. બાબા પોતાના નાનપણનું ઉદાહરણ પણ બતાવે છે. બ્રહ્મા બાબા, અમારા ટીચર તો ખૂબ સખત હતા, સ્ટ્રિક્ટ હતા, અંદર આવવા પણ નહીં દેતા હતા. અહીંયા તો ઘણા છે જે મોડેથી આવે છે. સર્વિસ કરવા વાળા સપૂત બાળકો જરૂર બાપને પ્યારા લાગે છે ને? અત્યારે તમે સમજો છો, આદિ સનાતન દેવી દેવતા ધર્મ તો અહીં આ હતો ને? એમના આ ધર્મ ક્યારે સ્થાપન થયો? જરા પણ કોઈની બુદ્ધિમાં નથી. તમારી બુદ્ધિમાં પણ વારંવાર ખસી જાય છે. તમે અત્યારે દેવી દેવતા બનવાના માટે પુરુષાર્થ કરી રહ્યા છો. કોણ ભણાવી રહ્યા છે? પોતે પરમ પિતા પરમાત્મા. તમે સમજો છો, અમારો આ બ્રાહ્મણ કુળ છે. ડિનાઇસ્ટી નથી હોતી, રાજધાની નથી હોતી બ્રાહ્મણ કુળની. આ છે સર્વોત્તમ બ્રાહ્મણ કુળ. બાપ પણ સર્વોત્તમ છે ને, ઊંચથી ઊંચ છે, તો જરૂર એમની આમદની, કમાઈ પણ ઊંચી હશે. એમને જ શ્રી શ્રી કહે છે. તમને પણ શ્રેષ્ઠ બનાવે છે. તમે બાળકો જ જાણો છો કે અમને શ્રેષ્ઠ બનાવવા વાળા કોણ છે. બીજું કંઈ પણ નથી સમજતા. તમે કહેશો, અમારા બાપ બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે, ભણાવી રહ્યા છે. અમે આત્માઓ છીએ. અમને આત્માઓને બાપની બાપે સ્મૃતિ અપાવી છે. તમે અમારી સંતાન છો. બ્રધરહુડ છે ને, ભાઈ ભાઈ છીએ ને. બાપને યાદ પણ કરીએ છીએ, સમજીએ છીએ કે તે નિરાકારી બાપ છે, તો જરૂર આત્માને પણ નિરાકાર જ કહેશે. આત્મા જ એક શરીર છોડી બીજું લે છે, પછી પાર્ટ ભજવે છે. મનુષ્ય પછી આત્માના બદલે પોતાને શરીર સમજી લે છે. હું આત્મા છું આ ભૂલી જાય છે. હું ક્યારેય ભૂલ ભૂલતો નથી. તમે આત્માઓ બધા છો શાલિગ્રામ. હું છું પરમ પિતા એટલે કે પરમ આત્મા. એમના ઉપર બીજું કોઈ નામ નથી. તે પરમાત્માનું નામ છે શિવ. છો તમે પણ એવી જ આત્મા, પરંતુ તમે બધા શાલિગ્રામ છો. શિવના મંદિરમાં જાઓ છો, ત્યાં પણ શાલિગ્રામ ખૂબ રાખે છે. શિવની પૂજા કરે છે તો શાલિગ્રામની પણ સાથે કરે છે ને. ત્યારે બાબાએ સમજાવ્યું હતું કે તમારી આત્મા અને શરીર બંનેની પૂજા થાય છે, અમારી તો માત્ર આત્માની જ થાય છે. શિવ બાબા કહે છે મારી મારું તો શરીર છે નહીં, તો મારી શરીરની પૂજા નથી, માત્ર આત્માની જ થાય છે. શરીર તો છે નહીં. તમે કેટલા ઊંચ બનો છો. બાબાને તો ખુશી થાય છે ને. બાપ ગરીબ હોય છે, બાળકો ભણીને કેટલા ચડી જાય છે, શુંથી શું બની જાય છે. બાપ પણ જાણે છે તમે કેટલા ઊંચ હતા, અત્યારે કેટલા ઓર્ફન બની ગયા છો, નિધનના અનાથ બની ગયા છો, બાપને જ નથી જાણતા. અત્યારે તમે બાપના બન્યા છો તો આખા વિશ્વના માલિક બની જાઓ છો. બાપ કહે છે, મને કહે જ છે હેવનલી ગોડફાધર, સ્વર્ગને બનાવવા વાળા ભગવાન બાપ. આ પણ તમે જાણો છો. અત્યારે સ્વર્ગની સ્થાપના થઈ રહી છે, ત્યાં શું શું હશે આ સિવાય તમારા બીજા કોઈની બુદ્ધિમાં નથી. તમારી બુદ્ધિમાં છે કે અમે વિશ્વના માલિક હતા.
હવે બની રહ્યા છીએ. પ્રજા પણ એવું કહેશે ને કે અમે માલિક છીએ. આ વાતો તમને બાળકોની બુદ્ધિમાં છે તો ખુશી રહેવી જોઈએ ને. આ વાતો સાંભળીને પછી બીજાને પણ સંભળાવવાની છે. એટલે સેન્ટર કે મ્યુઝિયમ ખોલતા રહે છે. જે કલ્પ પહેલા થયું હતું તે થતું રહેશે. મ્યુઝિયમ, સેન્ટર્સ વગેરેના માટે તમને ખૂબ ઓફર કરશે. પછી ઘણા નીકળી પડશે. બધાની બધાના હાડકાઓ નરમ થઈ જશે. નરમ થતા જઈ રહ્યા છે. આખી દુનિયાની અત્યારે તમે આખી દુનિયાના અત્યારે તમે હાડકાઓ નરમ કરતા જાઓ છો. તમારા યોગમાં તાકાત કેટલી જબરદસ્ત છે. બાપ કહે છે તમારામાં તાકાત ખૂબ છે. ભોજન તમે યોગમાં રહીને બનાવો, ખવડાવો તો બુદ્ધિ આ તરફ ખેંચાશે. ભક્તિ માર્ગમાં તો ગુરુઓને ગુરુઓનું જૂઠું પણ ખાય છે. તમે બાળકો સમજો છો, ભક્તિ માર્ગનો વિસ્તાર તો ખૂબ છે, એમનું વર્ણન નથી કરી શકતા. આ બીજ તે ઝાડ છે, બીજનું વર્ણન કરી શકીએ છીએ. બાકી કોઈને બોલો ઝાડના પાંદડા ગણ ગણી પાંદડાની ગણતરી કરો તો કરી નહીં શકશે. અથા પાંદડા હોય છે. બીજમાં તો પાંદડાઓની નિશાની દેખાતી પણ નથી. વંડર છે ને? આને પણ કુદરત કહીશું. જીવ જંતુ કેટલા વન્ડરફુલ છે. અનેક પ્રકારના કીડા છે, કેવી રીતે પેદા થતા હશે? ખૂબ વન્ડરફુલ ડ્રામા છે. આને કહેવામાં જ આવે છે નેચર. આ પણ બને બનેલો બન્યો બનેલો ખેલ છે. સતયુગમાં શું શું જોઈશું? આ પણ નવી ચીજો જ હશે, તે પણ નવી જ વસ્તુઓ હશે. એવરીથિંગ ન્યૂ હોય છે, બધું જ નવું હોય છે. મોરના માટે તો બાબાએ સમજાવ્યું છે, એને ભારતનું નેશનલ બર્ડ કહે છે, રાષ્ટ્રીય પક્ષી કહે છે, કારણ કે શ્રી કૃષ્ણના મુગટમાં મોરનો પંખ બતાવે છે. મોર અને ઢેલ ખૂબ સુંદર પણ હોય છે. ગર્ભ પણ આંસુથી હોય છે, એટલે નેશનલ બર્ડ કહે છે.
એનો ગર્ભ પણ ઢેલના મોરના આંસુથી રહે છે, એટલે એને રાષ્ટ્રીય પક્ષી કહે છે. આવું ખૂબ સુંદર પક્ષી વિલાયતની તરફ પણ હોય છે. અત્યારે તમને બાળકોને આખા સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવ્યું છે, જે બીજા કોઈ નથી જાણતા. બોલો, અમે તમને પરમપિતા પરમાત્માની જીવન કહાની બતાવીએ છીએ. રચતા છે તો જરૂર એમની રચના પણ હશે. એમની હિસ્ટ્રી જ્યોગ્રાફી અમે જાણીએ છીએ. ઉચ્ચ તે ઉચ્ચ બેહદના બાપનો શું પાર્ટ છે આ અમે જાણીએ છીએ. દુનિયા તો કંઈ પણ નથી જાણતી. આ ખૂબ છીછી દુનિયા છે. આ સમયે ખૂબસૂરતી પણ મુસીબત છે, સુંદર દેખાવું પણ મુસીબત છે. બાકીઓને જુઓ કેવી કેવી રીતે ભગાવતા રહે છે. તમને બાળકોને આ વિકારી દુનિયાથી તો નફરત હોવી જોઈએ. આ છીછી દુનિયા, છીછી શરીર છે. અમારે તો હવે બે બાપને યાદ કરી પોતાની આત્માને પવિત્ર બનાવવાની છે. અમે સતો પ્રધાન હતા, સુખી હતા. અત્યારે તમો પ્રધાન બન્યા છીએ તો દુખી છીએ. પછી સતો પ્રધાન બનવાનું છે. તમે ઈચ્છો છો અમે પતિતથી પાવન બનીએ. ભલે ગાય પણ છે પતિત પાવન, પરંતુ નફરત કંઈ પણ નથી આવતી. તમે બાળકો સમજો છો આ છીછી દુનિયા છે. નવી દુનિયામાં અમને શરીર પણ ગુલગુલ મળશે. અત્યારે અમે અમરપુરીના માલિક બની રહ્યા છીએ. તમે બાળકોને સદૈવ ખુશ, તમને બાળકોને સદૈવ ખુશ હર્ષિત મુખ રહેવું જોઈએ. તમે ખૂબ સ્વીટ ચિલ્ડ્રન છો. બાપ પાંચ હજાર વર્ષ પછી એ જ બાળકોને આવીને મળે છે તો જરૂર ખુશી હશે ને? અમે ફરીથી આવ્યા છીએ બાળકોને મળવા. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અમે ગોડલી સ્ટુડન્ટ છીએ એટલે ભણવાનો નશો પણ રહે તો પોતાના કેરેક્ટર્સ પર પણ ધ્યાન હોય. એક દિવસ પણ ભણવાનું મિસ નથી કરવાનું.
મોડેથી ક્લાસમાં આવીને ટીચરનું અપમાન નથી કરવાનું, ઇન્સલ્ટ નથી કરવાનું. બીજું, આ વિકારી ચીચી દુનિયાથી નફરત રાખવાની છે. બાપની યાદથી પોતાની આત્માને પવિત્ર સતોપ્રધાન બનાવવાનો પુરુષાર્થ કરવાનો છે. હંમેશા ખુશ હર્ષિત રહેવાનું છે. આજનું વરદાન, હોપલેસમાં પણ હોપ પેદા કરવા વાળા સાચા પરોપકારી સંતુષ્ટ મણિ ભવ. ત્રિકાળદર્શી બની દરેક આત્માની કમજોરીને પરખતા, એની કમજોરીને સ્વયંમાં ધારણ કરી કે વર્ણન કરવાના બદલે કમજોરી રૂપી કાંટાને કલ્યાણકારી સ્વરૂપથી સમાપ્ત કરી દેવા, કાંટાને ફૂલ બનાવી દેવા. સ્વયં પણ સંતુષ્ટ મણિના સમાન સંતુષ્ટ રહેવું અને સર્વને સંતુષ્ટ કરવા. જેમના પ્રત્યે બધા નિરાશા બતાવે એવા વ્યક્તિ કે એવી સ્થિતિમાં સદાના માટે આશાના દીપક જગાવવા, અર્થાત દિલ શિકસ્તને શક્તિવાન બનાવી દેવા, એવા શ્રેષ્ઠ એવું શ્રેષ્ઠ કર્તવ્ય ચાલતું રહે તો પરોપકારી સંતુષ્ટ મણિનું વરદાન પ્રાપ્ત થઈ જશે. સ્લોગન છે, પરીક્ષાના સમયે પ્રતિજ્ઞા યાદ આવે ત્યારે પ્રત્યક્ષતા થશે. અવ્યક્ત ઈશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. આખા દિવસમાં વચ્ચે વચ્ચે એક સેકન્ડ પણ મળે તો વારંવાર આ વિદેહી બનવાનો અભ્યાસ કરતા રહો. બે ચાર સેકન્ડ પણ કાઢો, એનાથી ખૂબ મદદ મળશે. નહીં તો આખો દિવસ બુદ્ધિ ચાલતી રહેશે તો વિદેહી બનવામાં ટાઈમ લાગી જાય છે. અને અભ્યાસ હશે તો જ્યારે ઈચ્છો એ સમયે વિદેહી થઈ જશો, કારણ કે અંતમાં બધું અચાનક થવાનું છે. તો અચાનકના પેપરમાં આ વિદેહીપણાનો અભ્યાસ ખૂબ આવશ્યક છે. ઓમ શાંતિ.